હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો સવારના લગભગ 7:30 થયા અને બ્લોગ સ્ટાર્ટ કર્યો. તો જો વહેલી સવારે એક તો ગામડામાં રોટલી અને જો ખીચડી વઘારા છે વહેલી સવારે નાસ્તામાં. હો લઈ જાય. તો જો અમે આયા ડેરી દૂધ આલવા અને અમારા મિત્રો જો રોજ રાત્રે અને સવારમાં અમે હોય ભેગા છીએ હોય, અમારી મીટિંગ ભરાય ડેરીમાં કાયમ. શું કહેવું? 5 મિનિટે બેહવા જુઓ અમાર ફાય. તો આમ હા, ના બેસીને તો રાતે ઊંઘ ના આવે. યુવાને દૂધ આલી દીધું. તો જો અમારે હાલવાનું દૂધ હજી તો ફટાફટ હાલતા આવીએ. તો જો અમે હેડ્યા ખેતરમાં, જો કે આજે બાબાની ઝાડ પણ ખેતરમાં પહેલાં વરાપ જોતા આવીએ. અને જો અમે લઈને હેડાય બાઇક ને ભૈલું લઈને જાય ટ્રેક્ટર. જો તો અમે જોવા જઈએ, વરાપ થઈ તો પછી ફટલે તક વાઈ દઈએ, કારણ કે પાછો વરસાદ આવે એવું કર્યું. તો જો ઝાડ તો ખેતરમાં લઈને આવ્યા હતા ટ્રેક્ટરમાં, પણ કટર મારેલું એટલે ખેતરમાં ફરે એવું નહીં, એટલે ઝાડ વાવવાનો પ્રોગ્રામ કાલ રાખવો પડશે. જો તો અત્યારે અમે આવ્યા છીએ છેક દેણપ ચોકડી. અહીંથી આમ દેણપ જવાય, અહીંથી આમ તરફ જવાય અને આ બાજુ ખંડો છે. અને અમારા મેલજીભાઈ જો અડી રહ્યા હું કપાસ.
બરાબર, સરસ.
વહેલા વહેલા ચાલુ કર્યું. કેટલા વાગે આવ્યા હતા?
હા, હાલ જ આયા.
હા.
મહેમાન હતા, બુનિયા આયા હતા તે.
બરોબર.
હાલ જ આયા.
તો જો લેડો આપણે ટેસ્ટ કરીએ, આપણાથી બળદ હેડે કે નહીં હેડતા જોઈએ. લેડો.
મારે રાગ રાગ આવી ગયો.
કાકડી.
બીબો છૂટ્યો. એક વાર ગો ભેંસ તૂટે ને તો મસ્ત કપાતો, શું કેવું? પણ આ ભેંસ તૂટવા ચો બે દાડા નહીં થતા ને આવી જાય. મસ્ત કોરું કહ્યું હતું ને કાલ વરસાદ આવ્યો. તમારે કોઈને કાલ વરસાદ આવ્યો તો કે નહીં, કમેન્ટ કરજો. અમારે તો કાલ 15થી 20 મિનિટ જોરદાર વરસાદ પડ્યો. મથીન વરાપ થાય ને વરસાદ આવે, મથીન વરાપ થાય ને વરસાદ આવે. અમે વાબુ તો હું વાબુ એ પ્રશ્ન થઈને ગયો. જાલ લઈને આવ્યા હતા પણ કવરાપું હતી, પાછી લઈ જવી પડશે, કાલ ફરીથી આવવું પડશે. આજનો દાવો વાટ જોઈએ. બાપુ ધણી તો જો તૈયાર થઈ ગયા પાછા. આમ જે થાય ખરું. જો આ પેલા ચોળી ખું, ચોળીના વેલા આઘાત હોય પછી બળદથી ઓટો મારવાનો, કારણ કે અડધી વખત ચોળી તૂટી ના જાય એટલા માટે.
સોરી સોરી.
તો આપણે બળદનો એક ઓટો મારી જોઈએ, ફાવક નહીં ફાવતું.
હટ. એક બે તારા હેઠો ને.
પછી કમ્પ્લીટ છે.
હા, પછી કમ્પ્લીટ થઈ ગયું. પછી નહીં બોલો. પકડવા સરખું એટલે વાંધો નહીં. આવું હેડે છે. હટ. ખાલી કઈ બોલશો જ નહીં, બીજું કઈ નહીં. એક બે તારા પછી બોલો તો વાંધો નહીં આવે. ચાલુ વીડિયો. બોલતા ના હો તમે.
ટ્રેક્ટરે ટ્રેક્ટર અને બળદે બળદ. જો કે અત્યારે કોઈ રાખવા માંગતા નહીં, પણ અસલ ખેડતી હોય ને તો આ બળદની, બળદનો જો પગ પડે ને એ હોનું ઉગો ભાઈ. તો અમે આપણા આયા અમારા મૂળ કેન્દ્ર બિંદુ એટલે કે હોમાના ક્ષેત્રમાં. તો આજ જોઈએ કેટલો જણો આયા હું વાટવાવાળો. લેવાડો. તો અમે હોમો વાટવા.
કાકા જોર ચાક લીધો આજ. ખરું ખરું. એવું નહીં મેળ આવે લ્યા. ના કવરાપુ આવે, વરસાદ કાલ વધારે પડ્યો. હા ના, વરસાદ વધારે પડ્યો આટલા આ બાજુ. ઘેર વરસાદ નહીં, પણ આપણો ભાઈ ખેતરમાં વરસાદ વધારે હતો આ બાજુ. એટલે આજ તો મેળ નહીં આવે. કાલ બપોર જે જો ફરો તો ફરો, નક તો પમદા તો પછી પ્રવાસમાં જવાનું. તાણ અમે કાલ પમદાડા મેળ ના આવે ભાઈ, ચોથા દાડા પમદાડા તો ફરવા જવા દે બધું રોજ આના કઠલા હોય. હા ના, બે જણ જઈએ ભેંસો કોણ દોવો? પોચ મહાદેવનો પ્રવાસ કરી આવીએ રૂપાળો. શું કેવું કાકા?
કાલ તો તું જામ પલોટી વાળી વાળી વાઢેલું દેખાય ટીવીમાં તું મોબાઈલમાં.
<laughs>
કાલનો વિડીયો જોયો નહીં તું? હા, પલોટી વાળી ને તારે.
પલોટી તો વાળેલી રાખવી પડે. હા
ગીતા તો મોંમાં
પણ એમ નહીં, એ કોંતાબા, બીજા કોઈ ગામમાં આપણા ગામના જેવું બૈરાની એક્શન નહીં. સાચી વાત, તમે કોઈ એની શોખન કહું, ખંડ્યુનમાં જ બધો રોટો હેડ. તમે બીજા બધો ગામડામાં જોજો, બધો ચેવો વ્યવસ્થિત અસલ હેડ.
સાચી વાત, સાચી વાત.
અને આપણો બધો બૈરાન ચેચીસો ગહાઈ જાય ખંડેણમાં.
તે હાલ માર ફોટો ના, માર ફોટો હાલ ના લેતા, હું શેકની તો ઓહો, એટલે જ હવે તો બંધ કરી.
ના ના, ખંડેણમાં જ ચેચીસો બધાને જતી રહીને ચમ બીજા ગામડે બધો ચો હેડ. હું ના, બીજા ગામમાં તો જોજો, આ ડેણેપનું તરફનું બધા પટીઓ મારી મારીને જોઈ બૈરો,
ના ના, બીજા ગામમાં તો પટ્ટીઓ મારતી હોય. કોની વચ્ચે લુલી હેતી બતાવો.
પણ આપણો જ પૈડો ગહાઈ ગયો.
એટલે બધા મેં જોઈતી દાખલ કર્યા હતા તો એ
હા, ના ના, એની એક જ દવા ભાઈ, એક એક લીટર કેલ્શિયમ ભેંસોનું આવે ને, એ તમે પીજો ને તો આમ તમારા પગ આમ છૂટા થઈ જાય.
પેલું ગીત ચાલતું.
ઓ તે મારા છે પગે તકલીફ ન તો હું એ પીવું.
હાય, બધાને એવું હો, આપણા પણ નેતા આમાં વધારે.
બોલ, ઓ દસી બોલ, કેમ કેડે હાથ મેલ્યા? એ આમો વાઢી વાઢીને સાચો.
જો પાથરા પડ્યા ઈ.
આ તારે વાઢવાને સારું ગમે હતું કે આજ તો રાતે કાલ વરસાદ પડ્યો ને એટલે આજ ઓછું ફાવે. કાલ જબરજસ્ત મજા આવતી હતી હોમો વાઢવાની, પણ આજુ બધું ભેનું ભેનું થયું ને એટલે ઓછી મજા આવે. પણ જે થાય ખરું, આપણો હાથ ટોપો રોજનો કરવાનો, એ હાથ ટોપોનો રેશિયો હો એ ફટાફટ આપણો વાટીનો જ છે. જો અમારા કાકા ગઈ, જો આ બાજુ મેદાન કર્યું હોય.
કે આ કાકા હું આવ્યો મહાબુ
કેમ મેદાન કર્યું હજ?
એ
કેમ મેદાન કર્યું હજ? એવું સગ્ગો મારો ચોગ્ગો?
મેદાન થયું ને
હા, સગ્ગો મારો ચોગ્ગો?
બધા વારેલા.
ઓવા થોડી હસા પણ એને ચોખવટ કરી કે જો મારી બિલ્લી ભણી ભણ્યા ભણી
કશો વાંધો નહીં,
આ કલ્લો વાટીને હરખું કરી લેજે, આ કલ્લો હરખો કરીને ઊભી થો.
કોક મોનો તો કાકો ઊભા થાય.
આ કલ્લો અલી હરખો કરી દઉં આટલો ચાલે.
હરખો કરી દે એટલો કલ્લો વચીથી.
વાટતી નહીં લી, આ કલ્લો વાટી. મને ખબર છે, પણ આ ચાર તો વચમાં ના લાગે.
એવું કુણી ખરી કે યાર?
આ રોજ વાર વિશેષ આ દારૂ ગઈ કઈ જવાનું.
હા ખરું.
બે કપા હોય તો
અશોકજીનો 10 ટોપો. કાકા, તમારે કેટલો બધ્યો?
અમારે બહાર લેવાના છે બહાર.
12
લાવ લાવ લાવ.
એ ને
બરાબર નહીં સહી થાય.
જો આ બીજું ટોપું. આ રીતના 12 ફેરા કરવાના. જો આમ ફટાફટ ચાલુ થઈ ગયું નોખવાનું. આપણે કેટલો બધ્યો? ત્રીજું.
તમારો પાછો ઉપર નહીં મેલો ના.
ઊભા દે કે મારે તો ઘેર લાવવાનો.
ના, એ પાછળ નોખવાનો, તમારે એના ઉપર મિલવાનો, અમારા નહીં.
તમારો ઉપર.
કે તમે લ્યા ઉપર છે.
એ તો ઘેર જોઈ, ઘેર બાયણા ઉતારું.
ના ના, મારે તો ઘેર આવે. વારા આગળ જ.
વિડીયો.
અમારે હોમુલા.
આ રણજીતભાઈ એમ પકડી રહ્યા છે.
અરે ભાઈ, વિડીયો રવા દે કે યાર,
અમાર વખો આવે તમારી માં પછી મોનતા.
અમારે લડાઈ થાય હમણાં વિડીયો બધો.
આ બાઈઓ બોગા પાડે કે તમે શું કરો? અમાર હારું બાપડા કર્યું.
ગાડે ફોંદરીઓ કરી છે.
ચકરીઓ ખાઈ ગયા, ચકરીઓ કાકો.
તમારા હારાને એકલો નથી રંગુભાઈ વિડીયો લઈ. તમારો નહીં લેતા.
અરે અમે સતલાસા હતો અને આ પોરત કરતા હતા.
અરે શશી, લાવજે તારું.
ખાય.
બોલ બોલે કે યાર, એ પાયે નહીં મેં કઢાવે.
અમે વાનું પાડા તમે હાથ ઉપર
ભઈલું, આપણો કેટલું થયું?
કેટલો તમારે કેટલા લેવાનો હતો?
12 12. અમારે કેટલો છે શિકાર? આ ચોથું બોથું.
7, 8, 9, 10, 11 છે, 12 જેવો થાય.
એટલો બરો મારી.
એક આદું બુસકાઈ નાખો થોડા આગા પા થઈ.
ના ના, 12 થઈ ગયો હોય.
હા,
હું ઊભો થાઉં ને એટલે 12 થયા જ.
નક તો એક આદું ઉસકાઈ નાખો. એમાં તો હું કેવું હસકા ઘડી વાર. તો ફાઇનલી જો આટલું ખેતર ખાલી થયું. આમાં આ બાજુ હોય એ કાલે આવશે બધો, એટલે ખેતર ચોખ્ખું થઈ જાય. અને જો એક ટ્રેક્ટર આખું આજે ફરીથી હોમો ભાઈને અડ્યો, એક ટ્રેક્ટર પેલું પડ્યું, બે એકા હતા એ જતા રહ્યા ને એક ગાડી આવી હતી એ જઈ. તો લેડો આમાં આપણે ચાર્જ થઈ જઈએ કમ્પ્લીટ. તો ફટાફટ ઉપાડી આપણે હવના અંગાથી અડીએ ઘેર.
તો અમે જો કમ્પ્લીટ ચાર બધી કાઢી અને ભૈલું કોઈ મારા બાઇક ચલાવ, આ ટ્રેક્ટર લઈ લેવું પીણું જો. એટલે અમે હેડતા હેડ દઈએ પીણું જો, પછી ભૈલું બાઇક લઈ જાય. હા, હેડવા દો. તો પહેલાં અમારે એવું હતું, અમે નવા નવી શીખ્યા ને એ વખત 2 કિલોમીટર હેડી અને જતા ખેતરમાં ટ્રેક્ટર સ્પેશિયલ ચલાવવા માટે. એટલે નેના હોય એટલે હરખ હોય. ઉપડાય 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 ઉપડાય.
ના ના ના, નહીં પાડું. બોલો.
ઓમ કરજે, પાછળ ચો ગાળો વળજ્યો.
ના નહીં.
પૂરેટું આમ કર, ફેરવ એમ કહું, પૂરેટું ફેરવ ઓમ ઓમ. આ લાદેડા કાપી નાખ, દાંતેડા કાપી નાખ.
ચારનો ભાડો નોખીને આવી હતી પણ ચક્કન થઈ ગયું. શું કરવા લ્યો?
હા, જોજે, આ બધો પલી તો વળગાડીને આવી.
તો મને ખબર આવો પડતો, હું તો ના ના પર આથી નોઈ દો નોઈ ગયો નોઈ દીધું તે. હવે આવું પણ ઘેર જાઉં.
તાણે એમ કહું.
સોર નાખું તો
ઓહો હો હો હો, તા હું રહ્યું મોય.
હવે પાછું જવાનું બાકી.
આશાપુરા ચામુંડા.